જન્મ પ્રમાણપત્ર ડુપ્લિકેટ બનાવી આધાર કઢાવવા આવેલ ઇસમ વિરુદ્ધમાં ગુનો નોંધી બીજા ત્રણ આરોપીઓને પકડી પાડતી પોલીસ. રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા જન્મ પ્રમાણપત્ર ડુપ્લિકેટ બનાવી જમનાબાઈ હોસ્પિટલમાં આધાર કાર્ડ કઢાવવા આવેલ ઇસમ વિરુદ્ધમાં ગુનો નોંધી બીજા ત્રણ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી. રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાવીસ વર્ષીય કાશીદ સિદ્દીકી, છેતાળીસ વર્ષીય રાશિદ સિદ્દીકી તથા એકત્રીસ વર્ષીય ફિરોઝ પઠાણ અને તેત્રીસ વર્ષીય અજયકુમાર મકવાણા, આ ચાર ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે ACP દ્વારા પત્રકારોને સંબોધિત સાડા છ કલાકે કરવામાં આવ્યા હતા.
અ, આ કામના જે ફરિયાદી છે અ, શમીક શાંતિલાલ જોશી, કે જેઓ અ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે સાઉથ વનમાં નોકરી કરે છે અને એમનું સુપરવિઝન છે તે વસ્તી ગણતરી તેમજ જે નવીન આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેનું સુપરવિઝન રહે છે. આ નવીન આધાર કાર્ડ બનાવવાની કચેરી નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી છે કચેરી, ત્યાં નવા આધાર કાર્ડ બનાવવા માટેની એક કચેરી છે. અ, આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્દીકી, કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય, એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ સવા અગિયાર કે સવા અગિયારની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતા જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોગો છે જમનાબાઈ હોસ્પિટલનો હોય. અ, જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે, એટલે એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશનની ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે. કોઈ પણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી, એમને ખ્યાલ હતો. જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે ભાઈ, આ રીતે અમે કોઈ પણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી. એને આધારે તેમણે પોલીસના સો નંબરમાં ડાયલ કર્યો હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ. રાવપુરા પોલીસ સ્ટેશનના અ, જે સ્ટાફ છે, પીઆઈ છે અને એમનો સ્ટાફ તરત જ હરકતમાં આવેલ હતો અને જે ફરિયાદી છે એમની અ, ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજૂ કર્યું હતું અ, કાશી રશીદ સિદ્દીકી, કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુરના રહેવાસી છે. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું. કાશી રશીદ સિદ્દીકી એમના અ, રશીદ સુબેદાર સિદ્દીકી છે એમના પિતાજી, એમને લાવ અ, પોલીસ સ્ટેશને લાવીને આગળ પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેમણે કોઈક એજન્ટ મારફત, કે ફિરોજ નસીર પઠાણ જે એજન્ટ છે એના મારફત કોઈક બીજા વ્યક્તિ પાસેથી આ જે અ, નકલું જન્મનું પ્રમાણપત્ર છે તે બનાવેલ છે. અને એને લાવીને પૂછાતા જાણવા મળેલ કે અજયકુમાર રણછોડભાઈ મકવાણા, કે જેની એક ઝેરોક્સની દુકાન છે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલી છે, અને તેણે આ ભાઈ પાસે આ જે નકલી જન્મનું પ્રમાણપત્ર છે એ બનાવેલ છે. આ ચારે ચાર માણસો છે એને અમે પૂછપરછ માટે લાવેલ હતા અને આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.
શું નામ છે જે ઝેરોક્ષની દુકાનવાળાનું?
જ્યારે અજય કુમાર રણછોડભાઈ મકવાણા.
એ ઝેરોક્ષ જ ચલાવે.
પ્રમાણપત્ર કોણે બનાવ્યું છે?
હા,
પ્રમાણપત્ર બનાવનાર કોણ છે?
પ્રમાણ અજય કુમાર રણછોડભાઈ મકવાણા.
એને કેટલા પ્રમાણપત્ર આવા બનાવ્યા સાહેબ?
અત્યાર સુધી પૂછપરછમાં હજુ પૂછપરછ ચાલુ છે અને એક્ઝેક્ટ આંકડો છે એણે કોઈ પણ આપેલ નથી કે અમે આટલા બનાવેલા છે. હજુ એની પૂછપરછ અમારે ત્યાં ચાલુ છે.
પણ નકલી જ બનાવે એવું ખબર હતી એના પિતાને, કાશીદના પિતાને?
કાશીદના પિતાને નકલ હા એને જન્મ આધાર કાર્ડ કઢાવવા માટે જન્મનું પ્રમાણપત્ર જરૂરી હોય અને મૂળ છે યુપીના રહેવાસી હોય, એટલે એને ખ્યાલ તો હતો જ કે આ નકલી બનાવે છે, એટલે જન્મનું પ્રમાણપત્ર એને જોઈતું હતું અને આધાર કાર્ડ માટે એ જરૂરી હોય, એણે ત્યાંથી એ બનાવેલું હતું.
તમામની ધરપકડ થઈ ગઈ ચારે ચાર.
આ તમામની ધરપકડ થઈ ગઈ છે.